આ વસ્ત્રોમાં મોડેલને રેમ્પ વોક કરતી જોઈને તમને કદાચ રાજવી સમયની યાદ આવી જશે. વડોદરાની International Institute of Fashion Design દ્વારા આયોજિત આ Fashion શોમાં શહેરના Fashion ડિઝાઇનરોએ તૈયાર કરેલા વસ્ત્રો સાથે મોડેલે રેમ્પ વોક કર્યો. વિવિધ પ્રકારની સત્તર થીમ પર આધારિત આ શોમાં Maharaja Sayajiraw Gayakwad ના સમયને યાદ કરતી થીમે આકર્ષણ ઊભું કર્યું હતું.
बहुत ही कंफर्ट फील हुआ, बहुत अच्छा लगा और मैं बहुत जगह कर चुकी हूँ Fashion शोज, यहाँ पर बहुत ही मज़ा आया, बहुत ही कंफर्ट थे, सभी डिज़ाइनर्स बहुत अच्छे थे। Jalpa, she is very good.
વડોદરાની International Institute of Fashion Design દ્વારા દર વર્ષે Fashion શોનું આયોજન થાય છે, જેમાં અલગ અલગ થીમ પર ડિઝાઇનર્સ વસ્ત્રો તૈયાર કરીને રજૂ કરે છે અને આ રીતે Maharaja Sayajiraw Gayakwad ને યાદ કરીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે.
મેં એમના રિલેટેડ એમના જે જમાનામાં Dress પહેરતા હતા, કોટ પહેરતા હતા, જે મટીરિયલ યુઝ કરતા હતા, જે એમ્બ્રોઇડરી યુઝ કરતી, બધું રોયલ્ટી મેં મારા ગાર્મેન્ટમાં બતાવ્યું છે અને બધું એવી રીતે જ બતાવવાનું કોશિશ કર્યું છે.
વડોદરામાં યોજાયેલ આ Fashion શોમાં કલાનગરીને છાજે તેવા વસ્ત્રો ડિઝાઇન કરી રજૂ કરવામાં આવ્યા હતા, જેને કારણે આ Fashion શોમાં ચાર ચાંદ લાગી ગયા હતા. Rohit Chavada, V T V, Vadodara.